ઉત્તરાયણનો આ પર્વ છે અને લોકો રંગે ચંગે આ પર્વની ઉજવણી કરતા હોય છે, ત્યારે દિલીપ સંઘાણીએ પણ પોતાના પરિવાર સાથે ઉત્તરાયણના આ પર્વની ઉજવણી કરી હતી, જેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ભાજપના નેતા અમરેલીમાં પરિવાર સાથે પતંગ ચગાવી હતી. નાના બાળકો જો કે પરિવાર સાથે તેઓએ ઉત્સાહભેર ઉમંગ સાથે આ તહેવારની ઉજવણી કરી. તો પરંપરા પ્રમાણે તલ અને ચીક્કી ખવડાવતા પણ દિલીપ સંઘાણી નજરે પડી રહ્યા છે. ધાબા પર દિલીપ સંઘાણી પહોંચ્યા હતા અને પરિવાર સાથે તેઓએ પતંગ પણ ચગાવી હતી.
મકર સંક્રાંતિ એ ભારતની એક સંસ્કૃતિની મહત્વની કડી છે. આજના દિવસે પુણ્યદાન કરવાનો ઉત્તમ સમય ગણાય છે. ગાયોને ઘાસ ખવડાવવાનું, જીવ માત્રના કલ્યાણ માટેની પ્રાર્થના કરવાની અને એવા તહેવારમાં અમે પૂરા સંઘાણી પરિવાર સાથે આજે અમારા ઘર ઉપર પતંગ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છીએ, બાળકો સહિત. આજના પ્રસંગે સૌ દેશવાસીઓને શુભકામના પાઠવું છું.